એવા મંગળ વરદારુને માંડવે.
રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અમે આવી ગયા છે વાછરા આપાના વડલીના મેળાની મોજમાં. આપણે કારું દોરું પહેરી લીધું છે અને વિલ્પેશભાઈ પણ તૈયાર થઈ ગયા છે. હું વિલ્પેશભાઈ, તમારે મેળામાં તૈયારી જ છે ને જવામાં?
મોજે મોજ, હાલો.
હાલો તો બન્યા રહ્યો વિડીયોમાં, તમને બતાવીએ મેળાની મોજ.
લાખો રૂપિયાનો આપણા ખેડૂત હોય, મજૂર વર્ગ હોય, તો આમાં બધા ખંભેથી ખંભો મિલાવી અને આપણા દીકરા એવા મંગળ વરદારુને માંડવે. ફેનવારી જાય, ફેનવારી જાય, ફેનવારી જાય, કીધી કુવાડે થાળે રે બળવારો. આજ સળિયો રે ભીગાણે લાડો વાસરો. આ મોજ હા.
ભેદવારી જાય કીધી કુવાડે ઝાડવે.
તોરણી મારે એવો સડિયો રે ઠીકાણે લાડો વાસરો.
પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો. મા ભગવતી ગાય માતાના આશીર્વાદ લેવા એ પુણ્યશાળી આત્માનું કામ છે. તો.
તો મિત્રો, રખડી રખડીને થાકી ગયા. આ મસ્ત મજાનો સાયો છે, આરામ કરીએ ઘડી. આરામ કરી બાદ જાય પાછા રખડવા. તો વિડીયો બન્યા રહીજો, હજી મેળો જાજો બાકી છે.
જે કોઈનો હોય તો અહીંયા અમારે ગમે એને મોકલજો. અહીંયા છે ને બાપા?
હા હા, નિશાની આપીને લઈ જાય.
એમાં બટવામાં સાવી છે, એમાં હું નિશાની? રૂપિયા હોય, કઈ હોયનું હોય તો બરોબર.
હા, એ રૂપિયા છે અને હોયનું છે.
આ રૂપિયા છે મારા બાપા. આ બાકી બાઈ ધરી આપી અને બટવો અહીંથી છોડાવી જાજો.
હા, માતાજી આવ્યા, લ્યો. હાલો.
સાંભળી જાઓ. જોકે પ્રસાદ લેવામાં જાય તો છે જ, પણ પારવાણ પડે એટલે મારા બાપો પ્રસાદ લેજો. દરેક ઓડિયન્સને નમ્ર વિનંતી છે. અમારે દેવ દયાળુ વાસરો ડાડો એના પરસાનો નહીં પાર, ઓજી રે એના પરસાનો નહીં પાર. એ હાલો રે હાલો હાલો રે એના દર્શન કરીએ, નમી રે નમી વાલુડા ના કરીએ.
એ દેવ દયાળુ વાસરો દાદા પરસનો નહીં હોજી રે.
તડકાનું કામ બહુ જ વધારે છે. તો મિત્રો, રસ્તા માટે નાસ્તો પાણી લઈ લીધો છે ભેરો. મેળો પૂરો થઈ ગયો. મળીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે નવી સવારમાં. જય વછરાજ.